એડા ઊભા કરી હેડતા તો કઈ ના હરેલા પડ્યા હી.
સારું હેડો કાકા.
હા, જલ્દી જાઓ.
હા.
આમ એટલે કે ગાયો સાર નાખી દઉં.
સારું.
આજ તો થાક વધારે લાગ્યો હે. એ હારું હેડતા. હા, મારો બડો રડલો જબર જબર ખાય છે.
કાકા કીધું એડા ઊભું કરવાનું, હસત કરીને જતો રહ્યો. હવે હું તો બે ત્રણ ઊભા કરીને જતો રહ્યો. તો હેડે છે, તાપ લાગે, કંટાળો આવે. હા.
એડા કમ્પ્લીટ કરીને આવ્યો?
હા, પણ મને તો કંટાળો હતો, હું તો થોડા ઊભા કરીને આવતો રહ્યો.
તો મને ગુગુ થાક લાગ્યો, હું તને હવે ઊંઘું તાર રમવું હોય ને તો તું ઘણી વાર રમતા ને હું હવે ઊંઘું.
હા. કાકા ફોન આવ્યો.
ફોન તો ચોક પડ્યો છે, તું જો.
શું પડ્યો છે? ચાર્જિંગમાં પડ્યો છે.
હવે એટલા ચોક પડ્યો, પણ મને તો થાક લાગ્યો, હું તો હવે ઊંઘું હો. અરે આ ઘરની ઓર રાખજે, કોઈ આવે ના.
હારું કાકા, હોય તો નહીં પડ્યો.
તો ચોક ગોત તું, એટલા ચોક પડ્યો હશે.
આપણા ઘરમાં પડ્યો હોય તો જો.
હા, તો ઘરમાં જોઈએ તાર.
કાકા, ઘરમાં નહીં પડ્યો.
નહીં પડ્યો?
ના.
આ વાળા ઠેલા પર જોઈ છે.
તો એ નહીં પડ્યો.
આ પડ્યો છે, આ રેજો. હવે ર- તું રમતા હો મોબાઈલ.
હમ.
આ હું ઊંઘું તાર, મને થાક લાગ્યો.
લખું હે.
હા, લોક નહીં ખબર છે ને?
હમ.
લે, હું ઊંઘું તાન, મને તો થાક લાગ્યો હે.
ગો. હારું. મારે ફોન લઈ ગયો, મેં કાકા ભેગું હોઈ ગયો. કાકા, જગ્યા કરજો.
મારું વાસી ગયો તો પછી ઝારે વાટવા આવી છે તે છોકરાને કીધું તું તે કે મજૂરનું કીધું કાકા તે કે હોદના આવશે, તે હોદના ઝાર વટાઈ દઉં ને અત્યારે પાછું હડ્ડા પાન જઉં. પૈસા કેટલા પડ્યા છે દસ વીસ રૂપિયા, તે પોટલી આવી જા, એક પીલું ઘેર જાઉં. આખું પડશે ને ઓથે ઢુકડું પડશે, પણ ઓથે કૂતરા કાઢી ઓથે જ જા દેવા કણે એક પોટલી મારતા આવું અને જતા આવું, આમ થઈને ઓમ આવું થોડું. હવે ક્ષેત્રમાં કોઈ ઓટો મારતા આવું, કોઈ ભાઈબંધ મળી જાય તો ખાવાનું મળી જાય કે ભાગમાં જતા આવું.
મારા ક્ષેત્રમાં એ ચોથે લઈ જશે. હાલત જોવું છે તો શેડે થઈને લઈ જવું હોય ને તો એનું ટ્રેક્ટરના ટાયરા બધા તોડી નાખવું. ખબર નહીં કે આ ભેડાઈ ક્ષેત્રમાં એની તાકાત છે લે કે એને ખબર નહીં કે ભેડાઈ પીવી છે. ક્ષેત્રમાં થઈ ટ્રેક્ટર લઈ ગયું એ મારા શેઠે થઈ એની વાત આપતો જવા દે, બંધ કરાવ. સનો સારા સનો સનો મારામાં શેડે ખબર નહીં કે આ શેતર ને મારું ઝાડ તો મારી એ ભૂલાશ લ્યા ભૂલાશ. આ કોના કુટુંબ આવ્યો લે તું?
એટલે તારા બાના કુટીર આવ્યો છું.
એટલે મારા બાનું છે આ બધું. એ
એટલે મારી મરજી, હું તો ગમે લાવું, તું તો દારૂ રહ્યો છું.
શેડું તો મારું છે ને.
એટલે રસ્તો તો બધાનો છે આ તો.
જો શેડું વાગજે ને આ ટાયડા મેળા જુદા કરી નાખશું પાછો.
હા, એ તો વાંચી દે ચાલો. હા,
હા, ના કોનું શેડું છે તું?
એટલે મારે તો હું ગમે એ શેડું.
હા હા, હું શેડ છે પાહો.
એ હા, તો તમે જો આડો વચ્ચે.
હા, દોર થઈ જાય કોદાળ મારા ઓટા પગ નહીં મેલાઈ રહ્યો. કહી દીધું કે જો મારે ટ્રેક્ટર લાવે ને તો તારું ટયડું ને તારો પગ જુદો પડ્યો છે. અને એ આ ભેડાઈ ના ભેડાઈ ના શેડે છે કાઢી. એને ખબર નહીં કે આ કોણ છે લ્યા, ખતરનાક શું હું એને ચો ખબર છે જ. અને આ પેલા સાપરે થઈને ફોન ચોરવો. બાર વાગ્યાથી મારા જોડે તો કરિયાલે નહીં પાછી. આ લો લાલ્યો લાલભા બાપ બેટો હુઈ ગયા છે, એના એકથી જ ફોન ચોરી જવું. આ તગારું જોડી છે મેં અને માસી મારું મૂકી દેજે, નકર જો પકડાઈ ગયું તો પોલીસ જોડે તો દંડા મરાવશે. બાપ બેટો હુઈ ગયા છે, ફોન ચોરવો પડશે મારે. આ લાલ્યું છે ને, આ ચેડા છે બાબા છે, એનું સાપું કેવું છે પાછું. અહીં ચૂપચાપ ફોન ચોરવો પડશે પછી, નકર નકર જો બાપ બેટું પાડી જાય ને તો મારું તો હિસ્સું બોલાવી દેશે પાછા. જવું પડશે મારે. હુઈ ગયા છે એટલે ચૂપચાપ જાઉં. આમ પાછો એકની જગ્યાએ બે બોટલીઓ પી જતો તે ટેક થઈ જશે, ફોન ચોરવાનો નહીં મને. આ લાલ ભા શું ખેલાયા છે? આ આ શું ખેલાય છે? આ તો વાગે છે લે, જવું પડશે. નહીં જતો રહે. એટલે જો આ ધણી ઉપર પડે ને તો મને તો મારશે પાછો. હું પાછો એનો મેં પચાસ હજારનો તો ફોન ચોર્યો છે પાછો.
સાયકલ ના ચોર હવે કોકના મનમાં કેવું થાય? લે તારી ચેન નહીં આવી.
આ ભેડાજી,
શું છે? તમે વચ્ચેથી મર્યા.
અમે મર્યા નહીં, અમે ઓય લાલભાની ગયા.
શું લાલભાને શું શું લેવા હતા લાલભાની?
લ્યા, લાલભાનો ફોન તો ઓન કર્યો હશે. લ્યા, મારમાં કોક કાળું છે. લ્યા ભેડાજી,
બોલો.
ભેડાજી, લ્યા ઈ ચો ફોન ચો જો લ્યા?
હા, એટલે ફોન તો ફોન શું મારા જોડે છે.
તો
એટલે હું તો લાલભાને કીધું મારા પોણી વાળું છે ને તે કહેવા આવ્યો તો.
ઓછો પીતા હોય તાણી.
એટલે તાણી તમે ચમ આ લાકડું લઈને ફરો? શિક્ષણ તે ઘેર જતા રહો કી
લ્યા, હું લાલભાન ફોન કરાવવા આવ્યો તો.
ચમ?
લ્યા, મારે પેલું બાઈકની થોડીક જરૂર હતી ને એટલે.
તે જો જો ઊંઝ્યા છે બાપ બેટો. હું શું કીધું કે બાપ બેટો ઊંઝ્યા રડી ઊંઘ નહીં બગાડી, તમે જવું ઘેર હોડ ના આવ્યો.
હા, એ હા, રોડ હતા.
આ આ ચેનને મને પાડી છે ને તે હવે કરશે હોથા હલાળા લાલભા. તે જતો રહો મોનું જ ના. આ બાકી છે ભેડાઈ.
લ્યા ના, લાલભાન ઉઠાવવા પડશે. પેલા ભેડોજી ફોન લઈને જતા રહે. લ્યા લાલભા, એ લાલભા, તાર ફોન જોજો.
હા, ફોન પર પડ્યો હતો.
ઓવે હા, મેં તો પેલા મેલો તો
ગુગુ, ફોન ચો મિલ્યો? લેતા આવજે. ફોન કરવા તમે
ઓવે,
ફોન લેતા. હા, આવો આવો આવો. ચમ ભૂલા પડ્યા?
એ આ ફોન કરવો હતો એટલે યાર.
બુઆ મેલો તો કાકા ફોન ના
નહીં, કોણ લઈ ગયું તાર?
શી ખબર? કાકા, હું હવારે હવારે પેલા ભેડાજીનો વોક નતો અને હું યાદે હતો ને ગયા બે પુટલી પીને આયા હતા અને હું હું નતો નતો ને તો મને બે થાપો દીધી હતી ગલ્ફા ઉપર.
હા હા હા, ચોકન તને માર્યો?
હા,
હા, ચોકન તું ભાડ્યા હતા?
અરે આપણા ઝોપામાં આવતો હતો ને તારી મને ભેડાજીએ મને બે થાપો દીધી હતી.
ભેડાજી બે થાપો દીધી તેમ.
હા,
અલ્યા પેલા જીના હાલ હું વાત લઈને આવ્યો છું.
હું હા,
પેડોજી તમારો ફોન લઈને જતા રહે તો તાણી.
ના હોય તો તો સરપંચ ને પોલીસ ને બધાને ભેળું થવું પડશે.
આ ભેડિયો છે ને દારૂ એક નંબરનો ચોઈન્ટો.
તો હવે પહેલા સરપંચને ફોન કરો અને પછી સરપંચને પોલીસ વાળાને બોલાવશે.
લોડો
અને પછી
પોલીસ વાળા કરે હોમ બરાબર રહીએ, હોમ બરાબર ભેડિયા કદી જિંદગી ચોરી ના કરે એવું.
હા, જિંદગીમાં ચોરી ના કરે અને એનું નાક ભેડા જેવું કરી દેવડાવે.
હા
નોમે ભેડો અને નાકે ભેડા જેવું કરી દેવડાવે.
હા, લોડો.
લડો તાર.
અને આ ભેડાને શાક કરી ખાઓ.
હા હા, આટલા ભેડાનું શાક જ કરવું હે.
લોડો ઓય તમને શેડાઈ છે કાઢી નહીં નાખ્યું.
લડો જલ્દી હેડો તાર, લડો
લોડો લે કાકા.
જાના કાકા,
લહરજો તાર જલ્દી.
હા
તમે ક્યાં ને એમ ભલા રા?
લે આમ એ લે, હું તો પેલા પણ હમતે ગયો હતો.
હા, આમાં પેલું નાવાનું રહ્યું કન.
ઓય લે
અને આ જોજો, આમાં પોનીએ ઢોર નાખ્યું નેટ ભર્યું તું.
ઓય અલા પડ્યા તા હોય તો.
હો,
ઓય
લડો જલ્દી કરો હટ તાર.
કેટલો દારૂ પી જોઈશે દારૂડિયો.
લોડો તાણી દારૂડિયો, એક નંબરનો દારૂડિયો.
પટી ગયું છે એટલે તો ગામમાં ઓટો મારતા આવું.
એ સરપંચ કાકા,
બોલો બોલો.
હેડો માં ઘેર.
આવો લાલભા, રોમ રોમ.
સરપંચ તમે તો બહુ ભારમાં ચડ્યા હો.
આવો, રમ રમ.
ચેને આવો, રોમ રોમ.
સરપંચ
સરપંચ ગામમાં દારૂડિયાની બહુ રાડ થઈ ગઈ હે.
લે શેના ફાર્મમાં સડ્યા કો લાલભા? દારૂડિયાની રાડ થઈ ગઈ, પણ મારે આજ હું હમણાં બે દાડા મીટિંગમાં ગયો હતો. હા, બાર ગામ.
તો આ ગામમાં ગામમાં દારૂડિયા બહુ તો ગામમાં સુધાર. તમે ગામમાં સરપંચ બન્યા શું લેવા બન્યા હો?
વાત સાચી, પણ હવે આગળથી ઓર્ડર આવ્યો તો હું જો તો મીટિંગમાં લે યાર, તમારા છોકરા કોકી યાર
સરપંચ બનવા માટે તો દારૂડિયા દારૂ પા પા કર્યા ને હવે દારૂડિયા અમને હેરાન કરી.
જ્યાં દારૂડિયા હેરાન કરી કેજો તમે ખાલી.
પેલા ભેડોજી
એટલે એટલે ભેડાજીની રાળ વધી જી, એટલે તમારા છોકરાને કોકી યાર.
ભેડોજી
માં બુચુઈ
એ બધા અમારે એ બૂટ પડી લઈ આલું તને કાતોકના મેળામાંથી લઈ આલું. અમારો મોબાઈલ ચોર્યો ભેડાજીએ એટલે તમારે પાણા આયા અમે.
આ ભેડોજી પેલા દારૂડિયો, એટલે તારી ઊંધું કર્યું છે.
હોવે
એટલે હું મારી હગી હશે દઉં યાર.
હા, ચાનાજીએ જોયું હોય સાચું.
ના હોય તો તો મારે પોલીસને ફોન કરવો પડશે, મારાથી હાર્યું નહીં થાય.
તો તાણી મન ઓમાં તો ચાલ તે ફોન વળે ઓમ ઘાલીન ઓમ ઘાલીન
એટલે ભેડોજી મને હોમાં થઈ હું પોલીસને હાલ જ ફોન કરું, જોણ કરું,
હા, અને હેલીફેર તો બરાબર ન મનાવજો.
આ એ સરપંચ કાકા, એ
જેલમાં પુરાઈ દઉં જેલમાં.
હા, હેલીફેર તો જબ્બર,
સરપંચ કાકા,
એ હું સમજા સરપંચને
હા તો જબ્બર મારજો.
એ સરપંચ કાકા, હું વહેલા હેડો હતો તો નથી તો પેલો દારૂ જો ભેડો રહ્યો ને ત્યારે મને આજે હવે છાપ દીધી હતી.
બોલ. હા, એ તો બધું હું સરપંચ જોડે બધું હાટું વળાવું, આ પોલીસ જોડે બધું હાટું વળાવું.
હા.
આ સરપંચ ને ઓળખતો નહીં હજી.
મને બે લાકડીઓ દેવાલજો.
હા, હું ફોન કરું, તમે હા કહો, હું ફોન કરું.
હા તો ફોન કરો હડો.
હા
હા ફોન કરો.
હા, ફોન કરું. સરપંચનો સાહેબનો નંબર જોજો. હલો, ઇન્સ્પેક્ટર બોલ્યા?
હા બોલો. ઓવે, કોઈ નહીં, આ બેઠા.
શું કરો સાહેબ? એટલે મારા ગામમાં એક જણાની રાળ વધી ગઈ.
હા, તે લઈને આવો આપણા કણે.
ના, તમે આવો હાલ તરત આવો, એને મોબાઈલ ચોર્યો.
હા તો હેડો, હું આવું. એટલે ચેવા દારૂડિયા મારા છે, મોબાઈલ છોડતા હોય.
પેલા ભેડોજી ભેડોજી.
ઓળખ્યા, પેલા દારૂ પીવી એરિયા.
હા, તમે જલ્દી આવો.
એટલે ઈવન તો મારા કેવું શું યાર.
હા, તમે આવો, હું કોણ બોલું ઓળખો ને?
તમે સરપંચ બોલો, હું ઓળખું.
હા, તો જલ્દી આવો ફટોફટ.
એ હારું હેડો, તમે હમણાં થોડાક હાજર ગોમ મકાવો.
હા, તમે જલ્દી આવો હળો.
એ હારું હેડો.
હા,
લે
લાલબા કીધું જ છે આવે હે સાહેબ.
હા હા, બસ હડો તાન.
લે હેડવાનું એ ઠેકાણું નતું, પેલા કણ વન ડોશીનો વાહન ધોવાનું.
એટલે યાર તમારો છોકરો યાર બૂટ લઈ લે મારા.
લે પેલા ડોશીનો વાહન ધોવાનું નતું, પાણી ભરી બધું ઢોળી નાખવું પડ્યા તે લો.
અને આ ચેનઈ ચોથી આયા?
એ ચેનલમાં પાણી આવ્યા હતા, બહુ ભેગા થવા આવ્યા હતા.
આ ચેવો ફોન ચોર્યો?
લે આમ
આ ફોન તો સારો હતો, દસ હજાર આઈફોન હતો, આઈફોન.
આઈફોન હતો યાર.
તમને ચીજ ના ખબર કે ચોરી ગયા?
આ ચેને જોયું હોય ને.
એટલે યાર કળ કર કે યાર, શું સર શું સરપંચ ની આબરૂ લઈ યાર?
બસ હવે આપણે લઈએ, આપણે બીજા લાવીએ, આપણે બીજા લાવીએ, બીજા બૂટ લાવીએ, બીજા આપણે લાંબા કે લાંબા?
બૂટ બૂટું કરે યાર. તમાર લાલબા તમારો છોકરો કોણ હાર્યો?
આરે જ લેવા આવી બોલો.
એટલે પણ યાર હું સરપંચ છું યાર, હું બૂટ ચીજ ના હાલું.
હા, એ હવે સરપંચ બનવા જ માગે હે.
હાલે હળાઈ તો હું પેલા પોલીસ આવતી હશે, મારે જોડ કરી છે આવતી હશે, લેવા જવું પડશે અમે.
હા, રડો, પેલી પોલીસ આવે હવે આપણે તો
હા પેલા ભેડાજીના બૈડા રાતા છોડ કરી નખાવ.
બે બે લાકડીઓ ખાલી મને દેવા ગયું ખાલી.
કરાવાય ને.
વાત કહો, તમે જેમ આજ ઘણું પેલું કરો છો
પેડિયા ઉપર તો રીસ મને
તો ભેડીઓ ખરાબ છે, બૈડા તોડી નાખશે. અને આ લાલ આ લાલબા તો ચોય જતા રે.
મને બે થાપો દીધી હતી. મને તો બૈડા ઊભા બેડીની ઊભા બેડીની લાકડીઓ છોડી.
હા તો હું બધું કહું, તમે વધારે ના બોલતા.
એ સરપંચ કાકા, મને એક છાપ લેવા દો.
બોલો. હા લેવડો લાલબા, પેલી પોલીસ આવતી હશે, હું લઈને આવું, તમે આટલા ઉભા રહો.
હા, લઈને આવો હડો તાર. એ અમે આટલા ઉભા.
હો એ હા.
એ હા,
એ હારોડ
મારું ઓળશું આ ભેડાલાલ ની ગોમમાં રાળ વધી જઈ છે.
ઘેર જાઉં એટલે આપણા ભેડો જીતા ને મને ફાડી જાય ને ખોટું મારા ઉપર શક કરશે ઓ એટલે હું ઘેર જાઉં.
ચમ એવું હે? હા, હડો જઈ આવો તાર.
આવજે હો ટેણી.
ચંદી કાકા, આવજો કે.
એ આવજો તાર, એ આવજો.
એટલે સાહેબ તો આયા કે
એટલે હું એ હમણાં આગો આવતો હતો હેડો.
હાલે હટજો, પેલા ભેડાજીની રાળ વધી જઈ છે. કોક
એનામાં બહુ ચોરીઓ કરી ભેડા, આ તો જેલમાં જ પૂર દેવાય ડાયરેક્ટ.
જેલમાં પૂરીને મોર બોલાવો, મોર આજ તો.
આજ તો દારૂ બારૂ બધું.
દસ હજાર નો ફોન આવી
ઓ તારી ભેડાજી,
આ સાહેબ ભેડોજી
શું છે લ્યા?
ઓમાં ઓમાં તમારી આજકાલમાં બહુ રાડે વધી ગઈ.
સાહેબ, તમે આ સરપંચ ને સાહેબ બે જોતી આયા લ્યા.
ઓમાં તમારી આજકાલમાં બહુ રાડે વધી ગઈ. હેડો તમે અમારા ઘર હેડો.
ઉભા રહો, ઉભા રહો સાહેબ. લે ફોન કોનો લીધો હતી એ ભાઈ?
અલે આ ફોન તો હું વાપરતો નહીં, જો મારે તો ઘડિયાળે નહીં, હું ફોન જોઈ લાવું.
છોડજો.
એ ઓવર એક્ટિંગ
ફોન પર પેલી માતાની જોગન.
લે લે હટજો, લાલબા જોડે હટજો.
લઈ રહ્યો અને લઈ રહ્યો લાલભા સામે
લઈ લો.
હું તો ખાલી સાહેબ દારૂ જ પીવું, બીજું કઈ નહીં કરતો.
આ બેઠા ને
હા લે આ બેઠા ને. લે લાલબા હાર્યો હતો.
હા હા હા, આરા જ હતા
આર્યો હતો.
પણ જો ફોન નહીં માર જોડે, જો
ભેડોજી. ટેણિયા જોઈ લે ફોન.
જુઓ
હલો, મલો બોલ, મલો બોલ.
બસ
આ તમારો ફોન નહીં.
આરે તાર ફોન જ છે તાર, હવે અમારો જ છે.
જો લો.
આવ તમે કઈ ઉભા બે મિનિટ, કઈ નું સુરતે શીશાયું? આવું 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 સુરતે કઈ ના શીશાવ?
ભરો ભરજો સાહેબ, બે ત્રણ ભરો
આ સાહેબ સોરી,
આવું બધા
ભરો બે
એ સાહેબ માતાની.
ભરો ભરો.
આવું આવું સુરતે કઈ ના શીશાય?
એ સાહેબ હું બોલું, સાહેબ હું બોલું.
હેડો તમે જેલમાં લઈ જા. હેડો હેડો ઉભા તો તમે આ ફોન મળી ગયો તમને ફોન
લાલબા બરોબર હે ને?
મરી જો બરાબર ના મોર બોલાવજો, કદી ચોરે ના.
બસ આ આવો અને હું જેલમાં સજા આલું. હારું હેડો હારું હવે
સાહેબ બે મિનિટ, સાહેબ
હા હા, બોલાવો.
લાલબા હું જોડે રહીને ઠોર મોર બોલાવું.
સાહેબ બે મિનિટ, સાહેબ બે મિનિટ. તમન તમન ચેપલા ચેને વાત કરી ને બધી.
ત્યાંનો તમારે ભેગો થયો તો?
ચેન્યાની વચ્ચે વાત ના લાય તું. ચેન્યાની હાથ ના લાય.
હા, લઈ જાઓ સાહેબ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
લે હેડો, હું ફીટ કરાવી નાખું
હારું
હા,
લાલબા.
સાહેબ હું નહીં ગણ્યું.
લઈ જાઓ.
હેડ હેડો સાહેબ, ફીટ કરી નાખો આજ.
હેડ તું હેડ લે.